આપણે સૌ તો જામનગર તરીકે ગર્વ લઈ શકી કે આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈએ જામનગરને ક્યાંક ગ્લોબલ મેપ મેપમાં પણ ઇટ્રાના માધ્યમથી મજબૂતીથી આજ મૂકી દીધું છે. આપણે સૌ જાણીએ છીએ કે ટ્રેડિશનલ મેડિસિન્સ વિશ્વમાં ઘણા દેશોમાં હતી, એમાં એ જાપાન હોય, ઇન્ડોનેશિયા હોય, ચાઇના હોય, પણ એમાં ભારતને ડબ્લ્યુએચઓની ઈટ્રા અને ડબ્લ્યુએચઓના સેન્ટર માટે મોહર લાગવી અને સાથે સાથે જામનગરની પસંદગી આખા ભારત દેશમાં આયુર્વેદ ક્ષેત્રે જે યોગદાન આપ્યું એમાં માનનીય પ્રધાનમંત્રીશ્રીએ જે જામનગરની પસંદગી કરી એના માધ્યમથી આજે જ્યારે ટ્રેડિશનલ મેડિસિન પ્રેક્ટિસની વાત આવે ત્યારે મજબૂતીથી ઈટ્રા અને ડબ્લ્યુએચઓના આ સેન્ટરના માધ્યમથી આપણે ટ્રેડિશનલ મેડિસિન રિસર્ચમાં એક મજબૂતીથી આખા વિશ્વમાં એટલે કે ગ્લોબલ મેપમાં આજે જામનગરને અંકિત કરવામાં સફળ થયા છીએ.